rajkot Vinchhiya તાલુકાના સોમનાથ પીપળિયા ગામે ખેડૂતોએ જેટકો કંપની સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. ખેડૂતોનો આરોપ છે કે તેમની મંજૂરી વિના ખેતરોમાં વીજ પોલ અને ટાવર નાખવામાં આવ્યા છે, તેમજ પાંચસો વીઘાથી વધુ જમીન બારોબાર સબસ્ટેશન માટે ફાળવી દેવામાં આવી છે. આ સ્થળ ઘેલા સોમનાથ મંદિર અને જંગલ પાસે હોવાથી પશુ પંખીઓ અને માનવીઓને નુકસાન થવાનો ભય વ્યક્ત કર્યો છે. ખેડૂત આગેવાન મુકેશ રાજપરાએ માંગણી કરી છે કે સબસ્ટેશનનું સ્થળ અન્ય બંજર જમીન પર ખસેડવામાં આવે, અન્યથા પચાસ ગામના ખેડૂતો આંદોલન કરશે. આ અંગે મામલતદાર અને પીજીવીસીએલના અધિકારીઓને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.
બાજુ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકોને પ્રોત્સાહન આપવાની વાત વચ્ચે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ગૌચરની જમીન ઉપર સરકારની નજર છે. એનો rajkot જિલ્લાના વિછિયા તાલુકાના ઘેલા સોમનાથ પીપળિયા વિસ્તારની અંદર એક જેટકો કંપની દ્વારા આશરે પાંચસો વીઘા જેટલી જમીનની અંદર એક વીજ પ્લાન્ટ નાખવાનું નક્કી કરવામાં આવ્યું. આ વિસ્તારની અંદર આમેય બહોળી સંખ્યામાં પશુપાલક મિત્રો છે, જેના ઢોર આ વિસ્તારની અંદર ચરે છે. બાજુની અંદર જ જંગલ આવેલું છે, એની અંદર રાષ્ટ્રીય પક્ષી મોર, અન્ય અસંખ્ય પશુ પક્ષીઓ છે અને આ વીજ પ્લાન્ટ નાખવાથી આ તમામ લોકોને ખૂબ નુકસાની જાય એમ હોય, માનવ જીવને પણ નુકસાની જાય એમ હોય, ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જાય એમ હોય. કોઈ પણ પ્રકારની સરપંચની પરવાનગી લીધા વગર કે ગામ લોકોના કે ખેડૂતો કે પશુપાલકના મંજૂરી લીધા વગર રાજ્ય સરકાર અને કલેક્ટર મારફતે આ જમીન જેટકો કંપનીવાળાને આપી દીધી. ગામ લોકોનો ખૂબ વિરોધ છે, યોગ્ય છે, કારણ કે આ વિસ્તારની અંદર આ જેટકો કંપની દ્વારા વીજ મથક બને તો પશુ પક્ષી અને માનવને ખૂબ નુકસાન જાય. એક બાજુ ખેડૂતો પાસે અત્યારે ટૂંકી જમીન છે, એમાં પોતાના ખેડૂતો અને ભરણ પોષણ પોતાના પરિવારનું કરતા હોય, એમાં સો ફૂટના થાંભલા મોટા ટાવર આવે તો એની આખી વાડી બરબાદ થઈ જાય. તો ખૂબ આક્રોશ સાથે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહપ્રધાન તમામને પત્ર લખવામાં આવશે કે આ વિસ્તારની અંદર જે જેટકો કંપની મારફતે જે વીજ મથકના આ બનવાનું છે એ બંધ રાખવામાં આવે. એનું કારણ છે ગુજરાતની અંદર અનેક જગ્યાએ બંજર જમીન પડી છે, એવી જગ્યાએ તમારો પ્લાન્ટ લઈ જાઓ.